એકાદશીના દિવસે આ એક વસ્તુ તુલસીના છોડ સાથે બાંધી દેજો. ગરીબી અને નિર્ધનતા તમારાથી કોસો દૂર ચાલી જશે. તમારા ઘરમાં સુખ સમૃદ્ધિને આવતા કોઈ રોકી શકશે નહીં. આ વર્ષે વૈશાખ મહિનાની સુદ પક્ષની એકાદશી 8 મે 2025 અને ગુરુવારના દિવસે છે. વૈશાખ મહિનાની સુદ પક્ષની એકાદશી તિથિને મોહિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. એકાદશીના ઉપવાસ અને પૂજા કરવાથી પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. કાર્યમાં આવતા અવરોધો દૂર થાય છે અને સફળતા મળે છે. મિત્રો, અમે તમને તુલસીનો એક એવો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જો તમે એકાદશીના દિવસે તુલસીમાં આ એક વસ્તુ બાંધો છો તો તમારા જીવનની બધી સમસ્યા તરત જ દૂર થઈ જશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. જો તમે 8 મે 2025 અને ગુરુવારના દિવસે, એટલે કે વૈશાખ મહિનાની સુદ પક્ષની એકાદશીના દિવસે તુલસી સંબંધિત આ ઉપાય કરો છો તો તમને ધનવાન બનતા કોઈ નહીં રોકી શકે. એટલા માટે મિત્રો, તમને એક નમ્ર વિનંતી છે કે આ વિડિયોને સંપૂર્ણ અંત સુધી જરૂર જુઓ અને કોમેન્ટ બોક્સમાં જય તુલસી માતા, જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને જય શ્રી લક્ષ્મીમાં અવશ્ય લખજો, જેથી તેમની કૃપા તમારા પરિવાર ઉપર બની રહે. સાથે આ વિડિયોને લાઇક કરી ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. આપણા હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં વૈશાખ મહિનાની સુદ પક્ષની એકાદશીનું મહત્વ બધી એકાદશી કરતાં વધુ માનવામાં આવે છે. આ એકાદશી પર જે કોઈ પણ વ્યક્તિ તુલસીનો ઉપાય કરે છે તેને સુખ, સમૃદ્ધિ, માનસિક શાંતિથી લઈને વૈકુંઠ ધામ સુધી બધું જ મળે છે. આ વિડિયોના અંતે અમે એકાદશીના દિવસે કરવામાં આવતા કેટલાક ચમત્કારિક ઉપાયો જણાવ્યા છે, જે વૈશાખ મહિનાની સુદ પક્ષની એકાદશીના દિવસે કરવામાં આવે તો તમારા ઘરમાં કોઈ પણ વસ્તુની કમી રહેશે નહીં. એટલા માટે આ વિડિયો તમારે છેલ્લે સુધી જોવો જ જોઈએ. મિત્રો, 8 મે 2025 અને ગુરુવારના દિવસે વૈશાખ મહિનાની એકાદશી છે અને આ દિવસે આપણે તુલસીના છોડમાં આ એક વસ્તુ બાંધવી જ જોઈએ. આ ઉપાયથી દરેક ઈચ્છા પૂર્ણ થશે, બધા દોષોમાંથી મુક્તિ મળશે, એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તેને સંભાળી શકશો નહીં. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આખું વર્ષ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે 8 મે 2025 એકાદશીની રાત્રે તુલસીના છોડમાં કઈ એક વસ્તુ બાંધવી જ જોઈએ. ઉપરાંત આ એકાદશીના પવિત્ર દિવસે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવવી જ જોઈએ.
તેની સાથે અમે તમને જણાવીશું કે જે કોઈ ભક્ત સાચા હૃદયથી અને સાચા મનથી આ ઉપાય કરે છે, જો કોઈ એકાદશીના દિવસે આ એક વસ્તુ ખાય છે, તો તેનું ઘર સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે અને તેની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. એટલા માટે આજનો આ વિડિયો આખો જોયો તો વિશ્વાસ રાખો કે તમારી દરિદ્રતાનો અંત આવશે, કારણ કે જે પણ વ્યક્તિ આ વિડિયોને સાચા હૃદયથી જુએ છે અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય તુલસી માતા લખીને આ વિડિયોને લાઇક કરે છે, તેમના જીવનમાં કોઈ પણ દુઃખ, વેદના, રાહુદોષ, પિતૃદોષ અને શનિદોષ કાયમ માટે સમાપ્ત થાય છે અને બધા દેવી દેવતાઓના આશીર્વાદ તેમના પર જીવનભર વરસે છે. મિત્રો, તુલસીનો આ ઉપાય જણાવતા પહેલા ચાલો તમને વૈશાખ મહિનાની સુદ પક્ષની એકાદશી વિશે થોડી માહિતી આપીએ. સૌપ્રથમ તમને આ એકાદશીની સાચી તારીખ અને સમય વિશે જણાવીશું. પછી અમે તમને એકાદશીના દિવસે કરવામાં આવતી સરળ પૂજા પદ્ધતિ અને આ દિવસે કરવાના ચોક્કસ ઉપાયો વિશે વિગતવાર જણાવીશું. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે વૈશાખ મહિનાની શુક્લ પક્ષની એકાદશી, જેને મોહિની એકાદશી કહેવામાં આવે છે, તે 8 મેના રોજ ઉજવવામાં આવશે. આ એકાદશી 7 મેના રોજ સવારે 10:19 શરૂ થશે અને 8 મેના રોજ બપોરે 12:29 સમાપ્ત થશે. ઉદય તિથિની માન્યતા અનુસાર મોહિની એકાદશીનું વ્રત 8 મેના રોજ રાખવામાં આવશે. શાસ્ત્રો અનુસાર મોહિની એકાદશીનું વ્રત રાખવાથી વ્યક્તિને અનેક જન્મોના પાપોમાંથી મુક્તિ મળે છે. આ ઉપવાસ આત્મશુદ્ધિ, સંયમ અને ભક્તિનું પ્રતીક છે. મોહિની એકાદશીનું પુણ્ય એટલું મહાન છે કે તેને અશ્વમેધ યજ્ઞ કરતાં પણ વધુ ફળદાયી માનવામાં આવે છે. આ એકાદશીનું નામ મોહિની રાખવામાં આવ્યું કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુએ મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું અને સમુદ્ર મંથન દરમિયાન દેવતાઓને અમૃત આપ્યું હતું. આ સ્વરૂપમાં ભગવાન વિષ્ણુએ આસક્તિ અને ભ્રમ પર વિજય મેળવ્યો હતો. તેથી આ ઉપવાસ આપણને દુન્યવી ઈચ્છાઓથી દૂર રહીને આત્માની શુદ્ધિ તરફ લઈ જાય છે. આ દિવસે વ્રત રાખવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, ભવ્યતા, સૌભાગ્ય અને ધનનો વિકાસ થાય છે.
જે ઘરોમાં મોહિની એકાદશીની ભક્તિભાવથી પૂજા કરવામાં આવે છે, ત્યાં નકારાત્મકતા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. મિત્રો, હવે આપણે વૈશાખ મહિનાની સુદ પક્ષની એકાદશીના દિવસે કરવામાં આવતા એક ખાસ ઉપાય વિશે જાણીશું, જેને કરીને તમે તમારા જીવનમાં અપાર સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. એકાદશીનો દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે કરવામાં આવેલા ઉપાય ક્યારેય વ્યર્થ જતા નથી. જો તમે તુલસીના છોડ નીચે આ એક ખાસ વસ્તુ બાંધો છો, તો તે તમારા જીવનમાં ખૂબ જ ખુશી અને સમૃદ્ધિ લાવે છે અને દેવી લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરે છે. ઘરમાં તુલસીનો છોડ હોવો દરેક સભ્ય માટે ફાયદાકારક છે. પુરાણો અનુસાર દેવી લક્ષ્મી તુલસીમાં નિવાસ કરે છે. આ જ કારણ છે કે ઘણા લોકો સવારે ઉઠીને તુલસીને જળ ચડાવે છે અને તેની પાસે ઘીનો દીવો પ્રગટાવે છે, જેથી ઘરમાં સુખ અને શાંતિ બની રહે. પરંતુ જો તમે તુલસીના છોડ નીચે આ એક ખાસ વસ્તુ બાંધો છો, તો તમને અનેક ગણા વધુ ફાયદા થાય છે. તુલસીની પૂજા આ એક ખાસ વસ્તુ વિના અધૂરી માનવામાં આવે છે. એકાદશીના દિવસે તમારે આ ઉપાય કરવો જ જોઈએ, કારણ કે આ દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ બંને જાગૃત અવસ્થામાં હોય છે અને આ દિવસે કરવામાં આવેલ ઉપાય ક્યારે વ્યર્થ જતો નથી. એકાદશીના દિવસે તમારે સવારે ઉઠીને સ્નાન વગેરે કરવું જોઈએ, શુદ્ધ પાણી પીવું જોઈએ. આ સાથે ઘરની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે તુલસીને નવી ચુંદડી અર્પણ કરવી જોઈએ. યાદ રાખો કે તુલસીને જૂની કે ફાટેલી ચુંદડી ન ચડાવો, કારણ કે તેનાથી શુભ ફળ મળતું નથી. હંમેશા નવી ચુંદડી અર્પણ કરો અને જ્યારે પણ તે જૂની થઈ જાય ત્યારે તેને બદલી નાખો. કેટલાક લોકો અજાણતા ભૂલથી tulsi પાસે અપશબ્દો બોલે છે અથવા તો તુલસીના છોડ પાસે બૂટ, ચપ્પલ, સાવરણી અને કચરો રાખે છે. આવું કરવું તુલસીનું અપમાન માનવામાં આવે છે. ધ્યાનમાં રાખો કે તુલસીના છોડ પાસે ક્યારે પણ અપશબ્દો ન બોલો. એકાદશીના દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ અને તેમને પાણી પણ ન ચડાવવું જોઈએ.
અન્ય દિવસોમાં સવારે તુલસીને જળ ચડાવવાની સાથે સાંજે દીવો પણ પ્રગટાવવો જોઈએ, પણ એકાદશીના દિવસે આ ન કરવું જોઈએ. હવે સૌથી મહત્વની વાત એ છે કે વૈશાખ મહિનાની સુદ પક્ષની એકાદશીના દિવસે તુલસીને કંઈ ખાસ વસ્તુ બાંધવાથી તમારા જીવનમાં કાયમી સમૃદ્ધિ અને ભાગ્યમાં પરિવર્તન આવે છે. આ દિવસે તુલસીને આ એક વસ્તુ બાંધવાથી દેવી લક્ષ્મી તમારા ઘરમાં કાયમ માટે નિવાસ કરે છે. ગરીબી હંમેશ માટે સમાપ્ત થાય છે અને જીવનમાં દરેક પ્રકારની સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તો એકાદશીના દિવસે આ ખાસ વસ્તુ તુલસીને બાંધવાનું ભૂલશો નહીં, જેથી દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનમાં રહે અને તમારું નસીબ હંમેશા ચમકતું રહે. ચાલો હવે જાણીએ કે એકાદશીના દિવસે તુલસીને શું બાંધવું જોઈએ. સૌથી પહેલી વસ્તુ છે પીળો દોરો. પીળો રંગ ભગવાન વિષ્ણુ સાથે સંબંધિત છે અને તેને શાંતિ, સમૃદ્ધિ અને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. એકાદશીના દિવસે તુલસીને પીળો દોરો બાંધવાથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. પીળો રંગ ખાસ કરીને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી સાથે સંકળાયેલો છે. જ્યારે તમે આ દિવસે તુલસીને પીળો દોરો બાંધો છો, ત્યારે તે તમારા ઘરમાં સમૃદ્ધિ લાવે છે, ભગવાનના આશીર્વાદ પણ લાવે છે. આ ઉપરાંત પીળો રંગ શક્તિ અને સકારાત્મકતાનું પ્રતીક છે, જે જીવનમાં સુખ અને શાંતિ લાવે છે. બીજી વસ્તુ છે હળદર અને કુમકુમ. હિન્દુ ધર્મમાં હળદર અને કુમકુમને પવિત્રતા, શુદ્ધતા અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. એકાદશીના દિવસે તુલસીને હળદર અને કુમકુમ લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. હળદર, તિલક અને કુમકુમનો ઉપયોગ ખાસ કરીને પૂજા અને શુભ પ્રસંગો દરમિયાન કરવામાં આવે છે, કારણ કે તે વાતાવરણને શુદ્ધ કરે છે અને સકારાત્મક ઉર્જા ફેલાવે છે. ત્રીજી વસ્તુ છે કુશાઘાસ. ધાર્મિક દ્રષ્ટિકોણથી કુશાઘાસને ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. આ ઘાસનો ઉપાય ખાસ કરીને પૂજા માટે થાય છે. એકાદશીના દિવસે તુલસીને કુશાઘાસ બાંધવાથી ઘરમાં સમૃદ્ધિ અને શાંતિ આવે છે. કુશાઘાસનો ઉપયોગ ધાર્મિક હેતુઓમાં થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ ચાલુ રહે તે માટે તેને ઘરમાં બાંધવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે નકારાત્મક શક્તિઓનો નાશ કરે છે અને ઘરમાં શાંતિનું વાતાવરણ બનાવે છે.
હવે પછીની ચોથી વસ્તુ છે લાલ દોરો. લાલ રંગને શક્તિ, ઉર્જા અને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. એકાદશીના દિવસે તુલસીના છોડને લાલ દોરો બાંધવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને માનસિક શાંતિ મળે છે. લાલ રંગ ખાસ કરીને શક્તિ અને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે, જે સંબંધોમાં મીઠાશ અને એકતા લાવવામાં મદદ કરે છે. વૈશાખ મહિનાની એકાદશીના દિવસે લાલ દોરો બાંધવાથી ઘરના બધા સભ્યો માનસિક તણાવથી મુક્ત રહે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. પાંચમી વસ્તુ છે ચાંદીનો સિક્કો. ચાંદીને શુભ, પવિત્ર અને ધાર્મિક દ્રષ્ટિકોણથી સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. એકાદશીના દિવસે તુલસીના છોડ પર ચાંદીનો સિક્કો બાંધવાથી ઘરમાં ધન, સમૃદ્ધિ અને ઐશ્વર્યનો વાસ થાય છે. ચાંદીનો સિક્કો માત્ર આર્થિક સમૃદ્ધિ લાવે છે એટલું જ નહીં, પરંતુ તે ઘરમાં દેવી લક્ષ્મીના આશીર્વાદનું પ્રતીક પણ માનવામાં આવે છે. ચાંદીને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે અને તેનાથી આર્થિક સ્થિતિ સુધરે છે અને ઘરમાં સમૃદ્ધિ આવે છે. હવે પછીની વસ્તુ છે કલાવા. તમારે ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરતી વખતે દોરો લઈને તેમાં 8 ગાંઠો બાંધવી પડશે. ગાંઠ કેવી રીતે બાંધવી અને કયા મંત્રનો જાપ કરવાનો છે? તો આ દોરામાં જેમ તમે ગાંઠ બાંધો છો તેવી જ રીતે બાંધવાની છે અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનું નામ લઈને તેમાં 8 ગાંઠો બાંધો. હવે લવિંગને હળદરમાં સારી રીતે મિક્સ કરો, એટલે કે હળદરને દોરા પર યોગ્ય રીતે લગાવવી જોઈએ અને ત્યારબાદ તમારે આ દોરો તુલસી પર બાંધવો જોઈએ. આ ખૂબ જ ચમત્કારિક માનવામાં આવે છે. કોઈપણ વ્યક્તિને કોઈપણ ઈચ્છા હોય તેને એક ક્ષણમાં પૂર્ણ થવાનું મહાન વરદાન મળી શકે છે, કારણ કે આ ખૂબ જ ચમત્કારિક ઉપાય છે. મિત્રો, વિડીયોમાં આગળના ઉપાય જાણતા પહેલા કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય તુલસી માતા અવશ્ય લખજો. મિત્રો, વૈશાખ મહિનાની સુદ પક્ષની એકાદશીના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવવી જ જોઈએ. એકાદશીના પવિત્ર દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવવાથી જીવનની દરેક સમસ્યા દૂર થાય છે. તો સૌપ્રથમ તમારે લોટમાંથી દીવો બનાવવો પડશે. લોટમાંથી દીવો બનાવવા માટે લોટને બાંધી લ્યો અને નાના દીવા તૈયાર કરો. આ દીવાઓમાં સરસવનું તેલ નાખો, કારણ કે તેલને શુભ અને પવિત્ર માનવામાં આવે છે. હવે ચાર મુખી દીવો તૈયાર કરો.
આનો અર્થ એ થયો કે આ દીવામાં ચાર વાટ મૂકવાની રહેશે, જેથી પ્રકાશ ચારે દિશામાં ફેલાઈ શકે. ખાસ કરીને એકાદશીના દિવસે દીવા પ્રગટાવવા જોઈએ, કારણ કે આ દિવસ ખાસ કરીને દીવા પ્રગટાવવાનો છે. એવું માનવામાં આવે છે કે તે ઘરમાં સમૃદ્ધિ લાવે છે. દીવો પ્રગટાવતા પહેલા તેમાં બે આખા લવિંગ નાખો. લવિંગને શુભતા, સમૃદ્ધિ અને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. લવિંગનો ઉપાય દીવાની ઉર્જા અને અસરમાં વધારો કરે છે અને તે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા લાવે છે. હવે આ તૈયાર દીવો આંબળા અને પીપળાના ઝાડ નીચે મૂકવો જોઈએ અને સાંજે દીવો પ્રગટાવવો જોઈએ. દીવો પ્રગટાવતી વખતે ભગવાન પાસે તમારી મનોકામના માંગો. આ દીવો તમારા ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને ખુશી લાવશે. દીવો પ્રગટાવ્યા પછી તેને ત્યાં જ છોડી દો. તમારી દરેક ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે. ચાલો હવે આપણે આ એકાદશીના પવિત્ર દિવસે ગાય માતા સંબંધિત ઉપાયો વિશે વાત કરીશું, જેનાથી વ્યક્તિના જીવનના તમામ દુઃખ, પીડા, મુશ્કેલી દૂર થઈ જાય છે અને બધી ખુશીઓ વ્યક્તિના ચરણોમાં આવી જાય છે. તમે સાંભળ્યું જ હશે કે 33 કરોડ દેવી દેવતાઓ ગાય માતામાં નિવાસ કરે છે. જો આપણે સાચા હૃદયથી ગાય માતાના આશીર્વાદ મેળવીએ તો આપણા જીવનની દરેક મુશ્કેલી અને સમસ્યાનું નિરાકરણ આવી શકે છે. એકાદશીના દિવસે ખાસ કરીને ગાય માતાને આશીર્વાદ આપવા માટે અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે ગાય માતાને કેટલીક ખાસ વસ્તુઓ ખવડાવવાથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ આવી શકે છે. ચાલો જાણીએ કે વૈશાખ મહિનાની સુદ પક્ષની એકાદશીના દિવસે ગાય માતાને કઈ ખાસ વસ્તુ ખવડાવવી જ જોઈએ. તેમાં સૌથી પહેલી વસ્તુ છે લીલો ચારો. એવું કહેવાય છે કે જે વ્યક્તિ એકાદશીના દિવસે ગાયને લીલો ચારો ખવડાવે છે તેની ગરીબી હંમેશા માટે દૂર થઈ જાય છે. આ દિવસે ગાય માતાને લીલો ચારો ખવડાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. એકાદશીના આ પવિત્ર દિવસે ખાસ કરીને તમારા જીવનમાં ખુશીઓ લાવે છે અને તેને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. બીજી વસ્તુ ખવડાવવાની છે રોટલી અને ગોળ. એવા લોકો માટે જેમણે જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે, જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ક્યારે કોઈ દુઃખ, પીડા કે સમસ્યા ન આવે, તો ગાયને રોટલી અને ગોળ ખવડાવવાનું ભૂલશો નહીં.
એવું કહેવાય છે કે આ દિવસે માતા ગાયને ગોળ ખવડાવવાથી બધી મુશ્કેલીઓ દૂર થાય છે. આ દિવસે ગાયને રોટલી અને ગોળ ખવડાવવાથી આપણા જીવનની દરેક સમસ્યાઓનો અંત આવે છે, કારણ કે ગાય માતામાં 33 કરોડ દેવી દેવતાઓ નિવાસ કરે છે અને જ્યારે આપણે ગાય માતાનો આદર કરીએ છીએ, તેમના આશીર્વાદ મેળવીએ છીએ, ત્યારે તે આપણા જીવનને પણ આશીર્વાદથી ભરી દે છે. આ દિવસે સકારાત્મકતા અને સમૃદ્ધિ લાવે છે, જે જીવનમાં શાંતિ અને ખુશી જાળવી રાખે છે. ચાલો હવે જાણીએ કે વૈશાખ મહિનાની સુદ પક્ષની એકાદશીના દિવસે કયા કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. તેમાં સૌથી પહેલું કામ છે કે આ દિવસે તામસિક ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. એકાદશીના પવિત્ર દિવસે માંસાહારી ખોરાક, ડુંગળી, લસણ અને દારૂ જેવા તામસિક ખોરાકનું સેવન ન કરો. આ ખોરાક શુદ્ધતા અને ભક્તિમાં અવરોધ ઊભા કરે છે. આ દિવસે ફક્ત સાત્વિક ખોરાક ખાવ, જે તમારા શરીર અને આત્માને શુદ્ધ રાખશે. આળસ અને વધુ ઊંઘ. એકાદશીના દિવસે આળસ અને વધુ પડતી ઊંઘ ટાળો. આ દિવસ પૂજા અને પ્રાર્થનામાં સંપૂર્ણપણે સતર્ક અને સક્રિય રહીને વિતાવો. વધુ પડતી ઊંઘ અને આળસ તમારા મન અને શરીરને સુસ્ત બનાવી શકે છે, જે તમારી ભક્તિમાં અવરોધ ઊભો કરશે. આ પવિત્ર દિવસે કોઈને પણ ગાળો આપવી જોઈએ નહીં અથવા તો કોઈને દુઃખ થાય તેવા શબ્દોનો ઉપયોગ કરવો એ આ દિવસના હેતુ વિરુદ્ધ છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.